દેવભૂમિ દ્વારકાની અંદર આજે પાલભાઈ આંબલિયાએ પ્રમુખ તરીકે ચાર્જ લીધો ત્યારે એમને અભિનંદન. કોંગ્રેસ પાર્ટી હંમેશા લડાઈ લડે છે જનતા માટે અને હજી પણ લડશે. અઢી વર્ષથી આ એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું, પણ આજે હું જાહેરની અંદર મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે નાનું એવું એક કામ થાય તો તરત જ પ્રેસ not આવી જાય છે. મિનિસ્ટરના પ્રયત્નોથી, સાંસદના પ્રયત્નોથી, ધારાસભ્યના પ્રયત્નોથી દેવભૂમિમાં એંસી ટકા પ્રશ્નો આજની તારીખમાં ટલે છે. એ કેના પ્રયત્નોથી નથી થતા? અને જો એ પ્રશ્ન ન દેખાતા હોય તો મને ચેલેન્જ મારે, ખંભાળિયાની અંદર જાહેર સભા કરીએ અને એની અંદર એક એક પ્રશ્ન લખીને હું આપું કે આ પ્રશ્ન પડતર છે, આ પ્રશ્ન પડતર છે. અને તમારી પાસે જ્યારે તાલુકા પંચાયતથી માંડીને દિલ્હી સુધીનું શાસન છે ત્યારે દેવભૂમિની જનતા દુઃખી શા માટે થાય? દેવભૂમિના પ્રશ્નો હલ કરો. તમે નહીં કરી શકો તો આવતા દિવસમાં જનતાને સાથે રાખીને આ પ્રશ્નો અમે હલ કરશું. તમારે જે સમજવું હોય સમજો, જનતાને જે સમજવું હોય. હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને vikram madam બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ મેડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો. જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે? કારણ જાણવું હોય તો જનતા જાણે છે, તમે જાણો છો. મહાકાય કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે પાંચ વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો? જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ. હું ઓપન કહું છું ને, તો હું સુધરી ગયો છું. અઢી વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ દેખાડી દો. મને એટલો અધિકાર તો છે ને, મને એટલો અધિકાર તો છે ને. જનતાને જો મારા જેવો માણસ ન જોતો હોય તો મારે સમજી જવું જોઈએ અને હું સમજી ગયો છું. જનતા જાણે, જનતાનું કામ જાણે. કોંગ્રેસના માધ્યમથી, કોંગ્રેસના સંગઠનથી જનતા માટે મારાથી જેટલું થશે એટલું કરીશ. અઢી વર્ષથી આ કોઈ ભાષણ નહીં, કોઈ સ્ટેટમેન્ટ નહીં, એક પ્રેસ not નહીં. જેને જે સમજવું હોય સમજે. ભેંસ પૂછલી જાય, ભેંસ અનુંબો કરે તો ભેંસ ઊભી થાય. પબ્લિક પૂછલી ગઈ, પબ્લિક અલુંબો ન કરે. પાલભાઈ હમણાં ઘણી વાત કરી, સાની ડેમની વાત કરી. આ સાની ડેમ માટે છેલ્લા આઠ વર્ષ થયા. બરાબર બે હજાર સત્તરમાં બંધ થયો, હું બે હજાર સત્તરમાં ધારાસભ્ય થયો. વિધાનસભાના રેકોર્ડમાં દર મિટિંગની અંદર, દર વિધાનસભાની અંદર ધડબડાટી બોલાવીએ. વચન દેનાર બિચારો વયો ગયો. મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, એને મને ગૃહમાં ઊભા થઈને ખાતરી આપી હતી કે વિક્રમભાઈ, બે વર્ષમાં હું સાની ડેમ બનાવી દઈશ. આ જાહેર મંચ ઉપરથી બોલું છું, આ પહોંચશેમાં વાત, આ વિધાનસભાના સત્રમાં આપેલી ખાતરી. સાની ડેમ ન બન્યો, વિજયભાઈનો સમય પૂરો થઈ ગયો અને આપણો કઈ પૂરો થશે એ ખબર નથી, પણ જીવનનો રોજ એક દિવસ આપણે ટૂંકો કરીએ છીએ.
આ હું જાહેર મંચ ઉપર કોઈ નહીં સ્વીકારે, હું સ્વીકારું છું. મેં પ્રજા માટે લડવાનું બંધ કરી દીધું છે. આવો કોઈ નેતા નહીં સ્વીકારે, હું સ્વીકારું છું, કારણ કે પ્રજાને જ નથી લડવું. આઠ વર્ષથી આ સાની ડેમ બંધ છે. જેટલી ચૂંટણીઓ થઈ સાની ડેમના બત્રી ગામના આંકડા સરકારી ચોપડે છે. આપણે જરા કોઈ ભાજપને મત દેવાનો તો આપણે શું કરીએ? ડોક્ટર આગળ જાય, ડોક્ટર દવા દઈએ. ગઈકાલે જ ગયો તો હું મહેશ્વરી સાહેબમાં રામસિંહભાઈ બેરા ઉપર જે હુમલો થયો એ બનાવમાં, કે ડોક્ટર જાદુઈ લાકડી નથી ફેરવતો. જો ડોક્ટર તૈયાર કરે, દવા દઈએ, પછી કીએ કે આ ખાજો, આ ના ખાજો, આ પરેજી કરજો, આ કસરત કરજો. એમ પાલભાઈ ગમે એટલા પાણીમાં ઉભા રહી અને પાલભાઈ કદાચ પાણીમાં ડૂબી જાય તો કોઈને ફેર પડતો હશે અને પડતો હશે, બધાને નથી પડતો એવું નથી. પણ જો એ બત્રી ગામ નક્કી કરી લઈએ કે એક કિલો નથી કરવું ભાજપને, તો બીજે દિવસે બધુંય થઈ જાય. ન થાય એવી કોઈ વસ્તુ જ નથી, પણ પ્રજાને જ નથી કરવું તો કોણ લડે? મેં મારી જિંદગીમાં મોબાઈલ બંધ નથી કર્યો. અત્યારે જાહેરમાં કહું છું, રાતે પોણા દસ વાગે મોબાઈલ બંધ થઈ જાય, સવારે નવ વાગે ખુલે છે. કારણ કે રાતે બે જ કામ હોય છે. એક પીધેલાના ફોન આવે છે, એ હવે ઉપાડવા નથી, લેન્ડલાઈન કાઢી નાખ્યો છે. આ છેલ્લા અઢી વર્ષથી હારી ગયો, હું સુખી થયો કે નહીં ખબર નથી, ઘરવાળી સુખી થઈ. રાતે કોઈ દી ફોન ના આવે, નીંદર કોઈ દી બગડે નહીં. અને અંગત ઠેકેદારો જેને કહી દીધું છે કે રાતવાળા ખેલ બંધ કરજો, છતાં કરી નાખો તો સવારે નવ વાગ્યા લગી હતાઈ જાજો, પછી નવ વાગ્યા પછી ગામ છે ને vikrammadam છે. અને અહીંયા ઘણા બેઠા છે, એને રાતે ખેલ નાખ્યા છે, હજી અમારા ઘર છે એવા રાતે ખેલ નાખવા વાળા, પણ એનામાં એ તૈયારી છે કે કદાચ નવ વાગ્યા લગી નહીં, નવ મહિના હતા હોય તો એ હતા શકે. અને કા રાત વાળા ધંધા બંધ કરો મહેરબાની કરી. સાની ડેમ માટે અવાજ કોણ ઉપાડે, શું કામે ઉપાડે? અવાજ તો તમારે ઉપાડવાનો છે, કોઈએ બાજવા જવાની જરૂર નથી, કોઈએ રેલીમાં નીકળવાની જરૂર નથી. ચૂંટણીના દિવસે નક્કી કરી નાખો ને સો ટકા મતદાન શું કામ ના થાય? મને કહો ને, સો ટકા મતદાન કામે ના થાય? આપણી પીડા હોય, રામા મંડળ જોવા આખી રાત હોય, ભોવાયા જોવા આખી રાત હોય, મતદાન કરવા દસ વાર રિક્ષો જાય તો ટાઈમ ન હોય, તો એ પ્રજા માટે કોણ લડશે? એ પ્રજા માટે હજી લડવા વાળા છે, લડે. હું નથી, બહુ ક્લિયર કટ કહી દઉં જાહેરમાં, હું નથી, કારણ કે મારી તૈયારી નથી, મારી હવે ઉંમર નથી અને હું બહુ ઓછો નીકળું છું. હું છેલ્લા ચૌદ મહિનાની અંદર લોકસભાની ટિકિટ માટે અમદાવાદ ગયો હતો. ચૌદ મહિનામાં એક જ વાર અમદાવાદ ગયો છે. હમણાં છેલ્લે કોંગ્રેસની ચાર દિવસનો જે પ્રોગ્રામ હતો એના માટે એક જ વાર ગયો. અમદાવાદ વાળાને કહી દીધું કોઈ હોદ્દાની જરૂર નથી, કોઈ દી હોદ્દો માગ્યો નથી, હોદ્દાથી વિક્રમ માડમને ઓળખે એ જરૂર નથી. આ ગુજરાતના તમામ અધિકારીઓ, તમામ મીડિયા, તમામ રાજકારણીઓ વિક્રમ માડમને વિક્રમ માડમ તરીકે ઓળખે છે. અને હજી મારામાં તેવડ છે, મારો જે ચાહક છે, મારો જે ભગત છે, જે મારા માટે લડ્યો છે, એને અડધી રાતે જરૂર પડે તો હજી ખેલ નાખવાની તેવડ છે, હજી નાખવું છું, જાહેરમાં કહું છું, ગમે એવો ચમરબંધી અધિકારી હોય, vikram madam અગર બધાયની દવા છે, પણ લડવું કેના માટે? જેના માટે લડીએ, કંપની રૂપિયા લઈને જાય vikram madam હરાવવા એટલે તરત વેચાઈ જાય. બધાય નહીં, બધાય નહીં, પણ ઘણા બધા થઈ ગયા. હારજીત થાય, હારજીત માટે આ મહેનત કરવી પડે ને. આ વાત એટલા માટે કરું છું, મેં કીધું હું વારંવાર આવવાનો નથી, મારી પાસે એટલો ટાઈમ એ નથી. હમણાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે તો જામનગર નગરપાલિકાની ચૂંટણીઓ છે, કોર્પોરેશનની ચૂંટણીઓમાં મારે ખંભાળિયા નગરપાલિકાની ચૂંટણી છે, હું આ વખતે ક્યાંય પહોંચી શકવાનો નથી. પણ તમારે લડવું હોય તો લડવું હોય તો તમારે લડવું પડશે. કોક લડશે એ આશા રાખીને કેટલીક વાર બેસો. ચોક્કસ એક લોચુંબક હોય અને લોચુંબક છે ને એ લોખંડની બધી કણીઓને ભેગા કરે. એમ પાલભાઈ એ પાર્ટીના પ્રમુખ છે અને પાર્ટીના પ્રમુખ છે એ લોચુંબક છે. એ લોચુંબકમાં જો બધા કાર્યકરો ચોંટી જાય તો લડાઈ થાય. મેં કીધું ને, અઢી વર્ષનું અંદરનું ભાષણ છે ને એ અટકેલું પડ્યું છે, તમારા આગળ પૂરું કરી દઉં, બાકી હવે નથી કરતો. એક પણ ધાર્મિક કાર્યક્રમમાં નથી ગયો, એક પણ સપ્તાહની અંદર નહીં, એકાદ ખખરો જ્યાં અંગત કહી શકાય, બાકી તો રોજનું છે. રોજ પાંચ સાત માણસો મૃત્યુ પામે છે અને આપણે દુખે છે, નથી પહોંચાતું. પણ જે લડે છે એને ટેકો દેવો હોય તો ખુલીને કહેજો, અને નહીતર ખોટી સંખ્યા ભેગી ન કરતા. એને ખબર પડી જાય પાલભાઈને કે મેં મિટિંગ રાખી હતી, પદગ્રહણ રાખ્યું હતું, બાર જણા આવ્યા, હવે આપણે સમજી જવાનું. જયારે બે અઢી હજાર લોકો આવ્યા છે, ત્યારે ચાર તાલુકામાંથી લોકો આવ્યા છે, આગેવાનો આવ્યા છે, બધા આવ્યા છે, બધાને રસ છે. અહીંયા બેઠા છે ને એ હવે જવાના નથી. એક બે ટકાને બાદ કરતા કોઈને જવું હોય તો મુબારક, બાકી હવે જેને લડવું છે જાય રહ્યા છે. બાકી તો જવું તો એ જોગડીયું જોઈ લીધું ને આઈ લાગી ગયા, કાંઈકનું ગોઠવાઈ ગયું, કાંઈક પગે બેઠા છે, હવે હલવાના છે, ગરતા તો ગરાઈ ગયું છે, નથી નીકળાતું કે નથી આ બાજુ આવવાતું. એને એના નિર્ણય લઈ લીધા અને મેં મારો નિર્ણય લઈ લીધો. મને કાંઈ ફેર નથી પડતો. હું પેદા થયો તે દીનો મારા નસીબ તમે બધાય તમારા નસીબ લખાવીને આવ્યા છો. આમાં જગતનો નાથ બધાયનો છે. કોઈ વયો જાય એના વિના કોઈ ખંડ ખાલી નથી રહેવાનો. કોઈ આવી જાય તો કઈ નિયાલ નથી કરી દેવાનો. લડાઈઓ ચાલુ છે, હવે ન્યા આવેલી છે. મોદી સાહેબ હમણાં બે મહિના પછી પિચોતેર ના પૂરા થાય છે અને સંઘ ભાગવતે ચોખ્ખું કીધું કે પિચોતેર વર્ષે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. હવે ઈ જાણે ને એનું કામ જાણે. એની પેલા અઠવાડિયા પહેલા તો એના પોતાના પિચોતેર થાય છે. કોંગ્રેસમાં હુક ચૂક છે, નેવું થાય, પંચાણું થાય, બાણું થાય. તમારામાં જો તેવડ હોય તો તમે લડો. બાપુ કેટલા દિયા? હે એસી દિયા મૂછું ચડાવીને બેઠા છે ને ખુરશી ઉપર.
કોંગ્રેસ કાંઈ આપે કે ના આપે, કોંગ્રેસ તમને ઇજ્જત આપે છે, કોંગ્રેસ તમને માન ને સન્માન આપે છે. અને આ ઉંમરે માન ને સન્માનની જરૂર છે. આ ઉંમરે બીજું કાંઈ નથી, બાકી બબે રોટલીના ઘરાક છે બધા. કોક તન ખાતું હોય તો ભલે. મિત્રો, ઘણું કહી દીધું, કદાચ ન કહેવાનું કહી દીધું. કોઈને ક્યાંય બંધ બેસતી પાઘડી લાગતી હોય તો પોતા ઉપર ના લેતા. મેં તો દિલ ખોલીને વાત કરી છે. મારું કામ જ છે લોકોને લડતા શીખવવાનું. હું બચપનથી એક જ ધંધો કરું છું, લડવાનો. તમારો અધિકાર તમારે લેવો પડે. મારું સૂત્ર છે કે માગવાથી ભીખ મળે, માગવાથી અધિકાર ન મળે. અધિકાર તો જટીને લેવા પડે. અને આપણે જટી ન હગીએ ને આપણે ભિખારાના ગણી પગે બેસીને ભાઈ સાહેબ મારું આ કરી દો, ભાઈ સાહેબ મારું આ કરી દો, એનાથી કાંઈ ન થાય. ઘણાના ફોન આવે છે, ટ્રાફિક વાળાએ પકડ્યા, મહેરબાની કરીને કાગળિયા પૂરા કરી લ્યો ને. રોજ ઉઠીને કેટલીક વાર બચાવશું. મારો પોતાનો દીકરો ક્યારેક નીકળે છે, આ બહુ ખુલ્લા મંચ ઉપરથી કહું છું, એને કહી દીધું છે, ઘરે આવીને કે ડેડી પાંચસો નોટ કાઢો, એટલે હું સમજી જાઉં ક્યાં પકડાણો, દઈ દેવાના પાંચસો. આજે તમે મને ચાલુ એ ફોન પકડાવી દો, પોલીસ વાળો કોણ છે, હું કોણ છું, એ ઓળખે છે નથી ઓળખતો, ફોન ઉપર કઈ આડાવરું બોલી લઈએ તો મારે કારણ વિનાનું કામે લાગવું. કોઈ ગંભીર સમસ્યા હોય તો કયો ને. બાકી ટ્રાફિક વાળા તમને અહીંયા રોક્યો, અહીંથી છોડાવી દીધો તો તમે અડધી કલાક પછી બીજે જાઓ તો વળી અહીંયા રોકે. શું કામે કાગળિયા ખોટા રાખો છો, પૂરા નથી રાખતા? હું લડું છું, હું લડું છું તો મારી તૈયારીથી લડું છું. આટલા વર્ષોથી આ લડ્યા છે, તમને બધાને ખબર છે. લોકો ભાજપ સામે લડે, આપણે મોદી સાહેબ સામે પાંચ વાર, એક વાર નહીં પાંચ વાર મોટા ઇતિહાસ છે આપણા, કે સત્કર્મ કર્યું, ફના પિક્ચરે લગાડ્યું, કાળી પટ્ટી બાંધીને મંચ ઉપર ગયા, મોદી સાહેબની સાંસદની મિટિંગો વીખી નાખી અને છેલ્લે એવોર્ડ એના હાથે નથી લીધો. તો ફિટ કરી દે ને મને જ્યાં કરવું હોય ક્યાં વાંધો છે, પણ કઈક તમે તો તૈયારી રાખો. જાહેરમાં એટલે કહું છું કે હજી આજની તારીખની અંદર દિવસમાં નહીં તો અઠવાડિયામાં એક બે ફોન આવે છે ટ્રાફિક વાળાએ પકડ્યો. હવે મારો આપણા કાગળિયા ચોખા રાખો ને, કેટલાક દિવસ લગી આ પાંચસો રૂપિયાના દંડ, પાંચસો રૂપિયાના ગાડીના કાગળિયા તૈયાર રાખો.